નમસ્કાર મિત્રો, બીબી રાઠોડ યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે તમે જ્યારે આધારની વેબસાઇટ પરથી ઓનલાઈન આધાર કાર્ડ ડાઉનલોડ કરો છો, તે પ્રોટેક્ટેડ હોય છે, તેને આપણે કઈ રીતે ઓપન કરી શકીએ તેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપણે સમજૂતી મેળવીએ. તમે તમારા આધાર કાર્ડને ઓપન કરવા જશો ત્યારે એક પાસવર્ડ માગશે, એટલે કે તમારું આધાર કાર્ડ પ્રોટેક્ટેડ હશે. પાસવર્ડમાં તમારે તમારા નામના પ્રથમ ચાર અક્ષર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમારા તમારું જે જન્મ જન્મનું જે વર્ષ છે તે એન્ટર કરવાનું છે. અહીંયા આપ ઉદાહરણ તરીકે જોઈ શકો છો, આ રીતે તમારે તમારા નામના પ્રથમ ચાર અક્ષર એન્ટર કરવાના છે, એ પણ કેપિટલ લેટરમાં. ત્યારબાદ જન્મનું વર્ષ એન્ટર કરવાનું છે. આટલું એન્ટર કરતાં તમે તમારું આધાર કાર્ડ ઓપન કરી શકશો. અમારો આ વિડીયો તમને ઉપયોગી થયો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્ર સુધી શેર કરજો. Thank you.